સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. નદી એ આપણા લોકજીવનનો બહુ મોટો હિસ્સો છે, કારણ કે નદી કિનારે આપણું જીવન વિકસે છે. નદીઓની કેટલી કથાઓ છે, નદીઓની સાથે ઘટનાઓ કેટલી જોડાયેલી છે. નદી વિશે એટલું બધું લખાયું છે, એટલું બધું ગવાયું છે કે વાત ન પૂછો. આ નદી દિવસ ઉજવાય છે એ તમને ખબર છે? દર 22 સપ્ટેમ્બરે આ નદી દિવસની ઉજવણી થાય છે. મોટાભાગના લોકોને ખબર નથી હોતી. નદીનું સ્થાન આપણે માતાની કક્ષાએ આપેલું છે, લોકમાતા ગણાય છે. અને આપણે નર્મદા નદીથી માંડી ગંગા સુધીની જો આપણે વાત કરતા હોઈએ ત્યારે એ નદી આપણને જીવન પૂરું પાડનાર માતા તરીકેનું સ્વરૂપ ધારણ કરી લે છે. આપણા આખા દેશમાં 600થી વધુ નદીઓ છે, પણ કમનસીબે એમાં 50% જેટલી નદીઓ પ્રદૂષિત છે. વાંક આપણો છે કે આપણે આ ખડખડ વહેતી નદીઓનું જે સૌંદર્ય છે એ હણવા માટે આપણે એમાં એટલા બધા ગંદા પાણી નાખીએ છીએ, કચરો ફેંકીએ છીએ. પછી એ ગુજરાતની સાબરમતી નદી હોય કે આપણી ગંગા નદી હોય કે દિલ્હી યમુના નદી હોય, આ આવી અનેક નદીઓ એટલી બધી પ્રદૂષિત થઈ છે કે એમ કહેવામાં આવે છે કે એનું પાણી પણ પીવા લાયક રહ્યું નથી. નાહવાની વાત તો દૂર દૂર, એટલે નાહવા લાયક પણ નથી રહ્યું, પીવા લાયક નથી રહ્યું. એમ ગંગામાં આપણે પાપ ધોવા જઈએ છીએ, પણ ગંગા એટલી મેલી થઈ છે કે હવે એ પાપ ધોવા ક્યાં જવું, આ પ્રશ્ન આપણી સામે આજે આવ્યો છે. આવી નદીઓ વિશે, નદીની સંસ્કૃતિ વિશે, નદીઓ ઉપર રચાયેલી રચનાઓ વિશે આજે વાત કરવી છે. અને વાત કરવા માટે આપણી વચ્ચે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ગુજરાતી ભવનના વડા પ્રોફેસર ડૉક્ટર મનોજ જોશી ઉપસ્થિત છે. એ કવિ પણ છે, લેખક પણ છે, વક્તા પણ છે અને બહુ સારા ગાયક પણ છે. એવો ઘણો બધો પરિચય આપણને એમનો છે. મનોજભાઈ, તમારું karuna talks માં ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you Kaushikbhai.
નદીઓ વિશે બહુ બધું કામ થયું છે અને નદીઓ આપણું જીવનનો એક એવો ભાગ છે કે તમે નદી જો આપણા જીવનમાંથી બાજુએ મૂકો તો ઘણું બધું જીવન છે ને આમ વેરવિખેર થઈ જાય.
બરાબર,
કારણ કે તમે ગમે તે નદી પકડો, એટલે આપણે ત્યાં આમ કહેવાય જ છે કે જ્યાં પાણી હોય ત્યાં માનવ જીવનનો વિકાસ થાય.
બરાબર,
એટલે એમાં નદી, એમ પણ નદીનું બહુ મોટું મહત્ત્વ છે. એટલે આપણા જીવનમાં જો પાણી ન હોય તો શું વધે, આ બહુ મોટો પ્રશ્ન છે. એટલે નદીને એટલે જ આપણે લોકમાતા પણ કેટલીક નદીઓને ગણી છે.
હા, બરાબર.
તમારો સાહિત્યની દ્રષ્ટિએ ઘણો બધો અભ્યાસ છે, તો કવિ દાદની બહુ જાણીતી રચના છે હિરણ નદી ઉપર, નદી તું નખરાણી નદી તું, બહુ અદ્ભુત રચના છે.
યસ, બહુ સરસ, બહુ સરસ.
અને જે રીતે એનું પઠન થાય છે, હા, એ તમારા રૂવાડા ઊભા કરી દે એવું છે.
ત્રિભંગીમાં છે, બિલકુલ,
ત્યાંથી આપણે શરૂઆત કરીએ મનોજભાઈ.
બહુ સરસ. તમે નદી વિશેની વાત જ્યારે માંડવી છે ને, તમે બહુ સરસ યાદ કરી રચના, જે અમર રચના છે. આ તો આખા વિશ્વમાં છવાઈ ગયેલી છે આ હિરણ નદી, જે કવિ દાદ બાપુએ લખેલી છે.
જી જી, બરાબર. એકાદ બે અંતરા એમાંથી કયો.
નદી રૂપાળી નખરાળી, બહુ સરસ.
વાહ વાહ
ડુંગરથી દળતી, ઘાટ ઉતરતી, પડતી ન પડતી આખડતી, આવે ઉછળતી, જરા ન ડરતી, ડગલા ભરતી મજરતી, કિલકારા કરતી જાય ગરજતી, જોગ સરજતી ઘોરાળી, હિરણ હલકારી જોબનવાળી નદી રૂપાળી, હિરણ હલકારી નદી રૂપાળી, નદી રૂપાળી નખરાળી.
વાહ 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 વાહ
આંકડિયાવાળી હેલી, આંકડિયાવાળી હેલિયાવાળી વેલ્યુવાળી વનવાળી, અવળા આટાળો જાળી જાળી જામી જાળી ભેખડિયાળી ભેવાળી, તેને દઈ તાળી જાતા ભાળી, લાખ કિલોડી નખરાળી, હિરણ હલકારી જોબનવાળી નદી રૂપાળી નખરાળી.
વાહ.
રાયણું કદંબા લઈ અડંબા. આ આપણા ગામડાના જે ફળ, દેશી ફળ, જે આજની પેઢીને તો જે દેશી ભાષાના ફળ બોલ જે છે એ તો ચાખવાય ન મળે, જોવાય નહીં મળતા હોય.
જી જી જી.
રાયણું કદંબા લય અવડંબા, ઘુડ ગડંબા જળબંબા, કરી કેસ કલબા ભીખરી, કરી કેસ કલબા ભીખરી લંબા, જય જગદંબા શ્રી અંબા, દાદલ દિલ રંગી છંદ, દાદલ દિલ રંગી છંદ, છંદ ત્રિભંગી બની ઉમંગી બિરદાળી, હિરણ હલકારી જોબનવાળી નદી રૂપાળી નખરાળી, હિરણ હલકારી જોબનવાળી નદી રૂપાળી નલકારી.
વાહ વાહ વાહ. દાદ બાપુ, કવિ દાદ બાપુની અદ્ભુત રચના.
બહુ સરસ.
એટલે ટૂંકમાં નદી આપણા લોકજીવન સાથે એટલી બધું આમ આમ રસકસ છે એનો કે જી.
કૌશિકભાઈ, જેમ પરિવારમાં માનું મહત્વ હોય છે આપણે ત્યાં, એ જ પ્રજામાં આપણે જુઓ કે આપણી આર્ય સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિ નદી કિનારે જ વિકસિત થઈ છે.
હા હા. જી જી જી.
કોઈ પણ તમે જૂની
નહીં, એટલે એ તો આખી દુનિયામાં એનો ક્રમ છે કે જ્યાં પાણી હોય ત્યાં જ માનવ જીવનનો વિકાસ થતો હોય છે. બહુ સાચી વાત.
પાશ્ચાત્ય દેશોમાં તમે જુઓ તો જે નદી કે સરોવર તળાવ હોય ત્યાં જ સંસ્કૃતિ વિકસી છે.
જી જી જી
એટલે નદીને લોકમાતા કીધી છે, એના પાછળ આ આપણા પરિવારમાં જેમ માનું સ્થાન છે એ જ રીતે.
જી, બહુ સાચી વાત. પણ મેં અગાઉ કહ્યું તેમ કે નદીઓને આપણે સ્વચ્છ રાખવાની આપણી જે જવાબદારી છે એ આપણે ચૂકી ગયા છીએ. ગંગા નદીથી તમે વાત કરો તો ગંગા ઉપર કેટલા ગીતો, કેટલી રચનાઓ બની છે.
કૌશિકભાઈ, ગંગાનો તમે યાદ કરી નદી, ગંગા વિશે રાજ કપૂર સાહેબે જે ફિલ્મ બનાવ્યું છે, બહુ પ્રેક્ષકો શ્રોતાઓ ખબર છે, રામ તેરી ગંગા મેલી.
જી. હા જી, બધાને ખબર.
સાહેબ, રિસર્ચર તરીકે કોઈ પિક્ચરને જોયું નથી. હું એક તો નાનકડો સંશોધક, એક સંગીતની દ્રષ્ટિએ, લોકકથાની દ્રષ્ટિએ, અત્યારે આપણે જે ગંગાની સ્થિતિ, એને તો વર્ષો પહેલાં બનાવેલું રાજકપૂર સાહેબે, પણ અત્યારે તમે જુઓ કે એના જે કન્સેપ્ટ છે ફિલ્મમાં એ આજની તારીખમાં નગ્ન સત્ય પડે છે એવા સાબિત થઈ ગયું છે.
જી હા, બહુ સાચી, બહુ સાચી વાત.
એટલે એ રીતે એ ફિલ્મને કોઈ જોઈ જ નથી. તમે જર્નાલિઝમ કે પર્યાવરણની દ્રષ્ટિએ આ વિદ્યાર્થીઓને, છોકરાઓને આ વિષય આપવા જેવો છે.
જી જી.
વિદેશોમાં હોય તો એ ફિલ્મો ઉપરની સંશોધન થાય છે, આપણે ત્યાં ભારતમાં
એટલે એની મહત્વની વાત એ છે, ખાલી એ રામ તેરી ગંગા મેલી એટલે ગંગા મેલી કરવાની વાત નથી, ગંગા મેલી થઈ છે એ વાત નથી, પણ જીવનના આપણા ક્ષેત્રોમાં જુદા જુદા આપણા પહેલુઓમાં જે ગંદકી આવી છે એની ઉપર આખું આ ફોકસ થયેલું છે.
બિલકુલ.
ને પછી એમાં આખી સ્ટોરી તો બહુ બહુ અદ્ભુત જ છે કે મહિલાઓને આપણે કઈ રીતે જોઈએ છીએ. પણ સૌથી
એમાં એ રામતેરી ગંગા મેલમાં સુરેશ વાડકર પાસે ચાર પંક્તિઓ ગવાણી છે, ખૂબ સરસ ગવાણી, રિધમલેસ છે, એ પિક્ચરમાં જ આવે છે.
હા, વાહ, પ્લીઝ. જી,
પછી તો ક્યારેક ક્યારેક કંઈક કાર્યક્રમોમાં સાંભળવા મળે, પણ આ ઓછી જાણીતી. સુનો તો ગંગા ये क्या સુનાએ કે મેરે તટ પર वो लोग आए जिन्होंने ऐसे नियम बनाए
વાહ વાહ
कि प्राण जाए पर वचन न जाए.
વાહ વાહ, અદ્ભુત.
કૌશિકભાઈ, એક ઇન્ટરવ્યુમાં સુરેશ વાડકરે આ રહસ્ય ખોલ્યું. વારાણસીમાં એનો કાર્યક્રમ અને એક મુંબઈથી વારાણસી કાર્યક્રમમાં ગયેલા, એનો પોતાનો વનમેન શો હતો, ગંગા ઘાટે જ પ્રોગ્રામ હતો.
જી, વાહ,
તો વારાણસીના પ્રજાજનોએ, કેટલાક સંગીતજ્ઞો, સંગીતના ભાવકોએ સુરેશભાઈ પ્રોગ્રામ ચાલુ કરી પહેલાં કીધું કે રામતેરી ગંગા મેલીની આ ચાર પંક્તિથી તમે કાર્યક્રમની શરૂઆત કરો, જે અમે બહુ ઓછી સાંભળે, પિક્ચરમાં જ અમને સાંભળવા મળે.
ક્યાં બાત છે, વાહ,
અને સુરેશ વાડકરે એના કાર્યક્રમની શરૂઆત આ ચાર પંક્તિઓ રિધમલેસમાં ગાઈને શરૂઆત કરી.
ક્યાં બાત, બહુ સરસ, બહુ સરસ.
એટલે
ના, એટલે ગંગાને શુદ્ધ કરવા માટેની કેટલી યોજનાઓ, રાજીવ ગાંધીથી નરેન્દ્ર મોદી સુધી અનેક યોજનાઓ બની છે, પણ હજી ગંગા સાફ થઈ નથી. અને આપણે ગંગા જળને કેટલું મહત્વ આપીએ છીએ. મોરારી બાપુ તો ગંગા જળમાં બનેલી જ રસોઈ નો પ્રસાદ લે છે અને ગંગા જળ જ પીવે છે.
યસ, બરાબર, હા,
અને અનેક લોકો આજે પોતાનો પાપ ધોવા માટે ગંગા સ્નાનનું આપણા જીવનમાં કેટલું મહત્વ છે. કોઈનું મૃત્યુ થતું હોય અને અંતિમ ક્ષણોમાં આપણે ગંગા જળ અર્પણ કરીએ છીએ.
અર્પણ કરીએ
એટલે ગંગા અને એના જળ, નદી, આ કેટલું આપણા જીવનમાં મહત્વ ધરાવીએ છીએ, પણ એને આપણે બહુ ગંદી કરી છે. તમે જુઓ કે આપણી સાબરમતી નદી કે જ્યાં કેટલી ઐતિહાસિક ઘટનાઓ બની છે, ગાંધીજીથી માંડી ઘણા બધા એવા પ્રસંગો છે. આપણી ભાદર નદી, એની તો લોકકથાઓ છે.
ભાદર નદી, મોજ નદી.
હા, હવે એ પણ એટલી પ્રદૂષિત છે કે એના પાણી પીવા લાયક રહ્યા નથી. આટલી હદે આપણે ગંગાને બગાડી છે. એટલે નદીઓ સાથે આપણા પર્યાવરણનો મુદ્દો પણ બહુ સંકળાયેલો છે.
સાચી વાત છે.
અને લોકજીવનમાં પણ આવું નદીઓ વિશે અનેક ઉલ્લેખો.
ખૂબ લોકગીતોની પરંપરામાં, લોક સાહિત્યની પરંપરામાં નદીને એટલી બધી કવિઓએ લાડ લડાવ્યા છે.
જી
પણ દુઃખ સાથે કહેવું પડે કે આ નદીનું જે લાડ કવિઓએ કે નાટ્યકારોએ કે સાહિત્યકારોએ જે રજૂ કર્યું એ પ્રમાણે અત્યારે હવે નદી લુપ્ત થઈ ગઈ છે. નદી હવે ભવિષ્યમાં બાળકોને નદીના ચિત્રો બતાવવા પડશે કે આ નદીમાં પૂર આવ્યું એ ચિત્ર બતાવવું પડશે, વિડીયો બતાવવો પડશે.
હા, બહુ મજાની મનોજભાઈ વાત કરું, આપણું આગા ખાન ફાઉન્ડેશને જુનાગઢ જિલ્લામાં કેટલીક નદીઓને જીવતા કરવાના જે પ્રયત્નો કર્યા બહુ સફળ થયા.
હા હા હા
રાજસ્થાનમાં રાજેન્દ્ર સિંઘે આવા પ્રયત્નો બહુ કર્યા.
હા, જલપુરુષ.
આપણે જળપુરુષ, આપણે ગીર ગંગા પરિવાર દિલીપભાઈ સખિયા છે, એ પણ આવા બધા જળ સંચય માટેના ચેકડેમથી માંડી ઘણા બધા પ્રયત્નો કરી રહ્યા છે.
હા હા,
પ્રયત્નો થાય છે, પણ હજી એટલું બધું કામ એમાં કરવું પડે એવું છે. પણ કોઈ રચનાની વાત કરતા હો તો નદી સાથે હોય જેનું.
એક બહુ સરસ રચના હું લાવ્યો છું karuna talks ના દર્શક મિત્રો માટે, શ્રોતા મિત્રો માટે.
જી જી જી,
કવિ રમેશ આચાર્ય આપણા સુરેન્દ્રનગરના, એને કૌશિકભાઈ એક નદી વિશે અછાંદસ લખ્યું છે અને ધોરણ છઠ્ઠામાં આવે છે.
સુરેન્દ્રનગરના.
આ ગુજરાતી પાઠ્યપુસ્તક, આપણું સરકારી ગુજરાતી પાઠ્યપુસ્તક છે, એમાં ધોરણ છઠ્ઠામાં આ રચના આવી છે.
વાહ, ભણાવવામાં. વાહ, જી,
બહુ સરસ વાત કરી છે. કવિ કહે છે, મારા ગામની નદીની વાત ન થાય.
હાય હાય હાય,
બોલચાલની ભાષામાં જાણે કે આમ કવિ આપણે આમ ખભા ઉપર હાથ ફેરવતા ફેરવતા કહેતા હોય એમ વાત મૂકી છે.
બરાબર,
મારા ગામની નદીની વાત ન થાય, છતાં જો કહેવી હોય તો એમ કહેવાય કે મારા ગામની નદી મારી નાની બેન મુન્નીના માથામાં નાખવાની બોપટ્ટી જેવી છે.
ક્યા બાત.
હવે આ બોપટ્ટી શબ્દ આજની પેઢીને નહીં સમજાય, પણ આ તો કવિનો શબ્દ છે.
<laughs>
અથવા મારા ગામની નદી મારા મામાને ઘેર મારી માં લાપસીમાં વાઢીથી ચોખ્ખું ઘી રેડતી તેના ચાલતા રેલા જેવી છે.
જી, વાહ વાહ વાહ,
સંશોધક તરીકે આમાં ઝીણી દ્રષ્ટિ વાત કરું, તમે જુઓ કે આમાં કવિ એમ લખ્યું છે કે મારા મામાને ઘેર મારી માં, એટલે આમાં પોતાની પિતૃ સત્તા છે એમાં કદાચ એવું બને કે પિતૃ સત્તા નબળી પડી હોય અને મામાને ઘરે, જોકે મામાને ઘરે લાડ જ મળે, એટલે આ એમાં ઇંગિત થાય છે.
હા, જી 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 જી, બરાબર,
મારા ગામની નદી નાના બાળકને મોઢું આવ્યું હોય, મોઢું આપણે મોઢું આવી જાય, મોઢું આવ્યું હોય ત્યારે તેના મોઢામાં પાળવામાં આવતી બકરીના દૂધની શેડ જેવી છે.
જી જી જી. હાય હાય હાય,
<laughs> અથવા મારા ગામની નદી મારી માએ બનાવેલી કઢીમાં નાખેલા મીઠા લીમડાના પાંદની આવતી અને વહેતી, આવતી અને વહેતી, આવતી અને વહેતી સોડમ જેવી છે.
ક્યાં બાત હે, વાહ, બહુ સરસ.
રમેશ આચાર્યએ એક આ સરસ
ના ના ના, જુદા કલ્પનોથી જ આખી વાત. ના ના, એ આપણા જીવન સાથે એકદમ વણાયેલી વાતો છે.
અને આ આજની પેઢીના ભણતા બાળકોને આવા આવા કાવ્યો પ્રેરે.
બહુ સાચી વાત, બહુ સાચી વાત. એટલે આ નદીઓ સાથે આપણો જે નાતો છે ને એ વધારે મજબૂત તો બને કે નદીઓ એકદમ સ્વચ્છ, ખળખળ, જે આપણે એમ કહીએ ને કે એનું ખળખળ સાંભળીએ તો તમને રિલેક્સેશન થાય, તમને તમારી આધિ વ્યાધિ ઉપાધિમાં ઘટાડો થાય. તમે કોઈ નદી કિનારે થોડી વાર પણ બેસો તો તમને એટલું બધું આમ સારું લાગે કે અહીંયા બેસી રહીએ, જેવી રીતે તમે સાગર કિનારે બેઠા હોય એ રીતે.
હા,
આપણે નદીઓના કેટલાય ધોધ પણ જોયા છે અને એ ધોધનું જે સૌંદર્ય છે અદ્ભુત હોય છે. અને એવા અનેક સ્થળો ગુજરાતમાં પણ છે, દેશમાં છે અને વિદેશમાં પણ છે. આ બધું આપણે આ સૌંદર્ય જો અકબંધ રાખવું હોય તો આપણે પ્રદૂષણ ત્યાં ન થાય એ સૌથી મોટી જવાબદારી આપણી છે, કારણ કે એ આપણને જીવન આપે છે.
બરાબર છે,
નર્મદે સર્વદે એટલે કહેવામાં આવે છે.
બરાબર. નર્મદા અને ગંગા.
જી.
કૌશિકભાઈ, ફિલ્મી આપણી જે ફિલ્મી દુનિયા છે, ફિલ્મ સંગીત, ફિલ્મી સંગીત, એમાં પણ નદીઓના ખૂબ ગીતો મળે છે, કેટલાય પાર વગરના મળે છે.
હા. જી
એમાં એક ગીત મને યાદ આવે છે, રફી સાહેબ મારા પ્રિય,
જી. વાહ
બૈજુ બાવરામાં એને બે નદીની વાત કરી છે અને એ સંગમ દ્વારા એક પ્રજાને સંદેશો પહોંચાડ્યો છે.
વાહ વાહ વાહ,
તું ગંગા કી મોજ મેં જમુના કા ધારા, ગંગા ને જમના
ક્યા બાત. ગંગા જમના તહેઝીબ.
સહેજીબ, તું ગંગા કી મોજ મેં જમુના કા ધારા, હો રહેગા મિલન યે હમારા, ઓ હમારા તુમ્હારા રહેગા મિલન યે હમારા તુમ્હારા, તું ગંગા કી મોજ મેં જમુના કા ધારા, તું ગંગા કી મોજ મેં જમુના કા ધારા હો રહેગા.
બરાબર. વાહ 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 વાહ,
નૌશાદ સાહેબે કમ્પોઝિશન પણ એવું મેળવ્યું છે કે આમ નદીના તરંગો, નદીના વહેણ જતા હોય અને રફી સાહેબનો સ્વર એ રીતે વહેતો વહેતો આવે.
અદ્ભુત. પણ તમે જુઓ કે તમે લંડન ગયા છો, હું પણ ગયો છું ને થેમ્સ નદી જે કહેવામાં આવે છે, શહેરની વચ્ચોવચ્ચ નદી વહે છે અને એટલી બધી સ્વચ્છ નદી છે અને એમાં સતત એનો વ્યવહાર પણ ચાલતો હોય છે હોડીઓને.
યા, હા,
આવા આવા ઉલ્લેખો અનેક દેશોના તમે કરી શકો કે જ્યાં નદી ઉપર જ શહેર આખું વસેલું હોય અને નદીઓ એટલી સ્વચ્છ હોય.
બરાબર છે.
આ આપણે વિદેશો પાસેથી આ શીખવા જેવું છે કે નદીઓને સ્વચ્છ કઈ રીતે રખાય, એમાં આપણે કોઈ વસ્તુ ન ફેંકી શકાય, એમાં ગટરના ગંદા પાણી ન છોડાય. આ બધું આપણે બહુ ધ્યાન રાખવા જેવું છે. કોરોના વખતે ગંગામાં આજે પણ ઘણા લોકો મૃતદેહ એમને વહાવી દે છે ગંગામાં. એ એમ સમજે છે કે ગંગાને અર્પણ કર્યા, પણ એના કારણે ગંગાની શુદ્ધતાને અસર થાય છે.
કૌશિકભાઈ, ભારત સિવાય, માફ કરે મને દર્શક મિત્રોને આપ સૌ, ભારત સિવાય કોઈ પણ દેશમાં તમે જાઓ, એમાં નાનકડી નદી હોય કે મોટી, અરે નાના તળાવો પણ એટલા ચોખ્ખા હોય, તમે તમારું માથું ઓળાવી શકો.
સ્વચ્છ હોય, બરાબર,
આફ્રિકામાં, મને નામ ભૂલી ગયો છું, આફ્રિકામાં એક નદી કાંઠે અમે બધા કલાકાર મિત્રો બેઠા હતા, એટલું તમે પગ બોળો તો તમારો પગની એની તમારી નાસિકા દેખાય, તમને નળીઓ દેખાય, એટલું ચોખ્ખું.
ક્રિસ્ટલ ક્લિયર. જી જી, એ વાત સાચી છે.
એટલે
આપણે પંચમઢી છે ત્યાં એક તળાવ છે, બહુ નીચે છે, એ તમે ત્યાં તળાવ પહોંચો તો એ ક્રિસ્ટલ ક્લિયર, તમને એમાં તમારો ચહેરો એકદમ સ્પષ્ટ દેખાય.
હા, બરાબર છે.
એટલે આ રીતે આપણે નદીઓને જીવતી રાખવાની જરૂર છે. નદીઓ જીવતી રહેશે તો આપણું જીવન બરાબર સારી રીતે પસાર થશે. આખરમાં કોઈ એકાદી રચના કહેવી હોય.
મને કૌશિકભાઈ નદીની વાત નીકળી છે ત્યારે તો ઘણો બધા સ્મરણો કે ઘણી બધી સ્મૃતિઓ આવે. હમણાં આપણી વચ્ચેથી વિદાય લઈ ગયા કવિ હર્ષદ ચંદાણા, અમરેલી.
હા, બહુ સાચી વાત, બહુ બહુ સરસ.
એણે નદી ઉપર બહુ સરસ રચનાઓ લખી છે, ખૂબ સરસ.
જી,
એને તમે પર્યાવરણની આખી આખી કાવ્યસંગ્રહ બહાર પાડેલો અને ગુજરાત રાજ્ય સરકારે એ
હા હા, બરાબર, સન્માનિત કર્યો છે.
બહાર પાડ્યું કે આ દરેક પ્રાથમિક શાળામાં હોવી જોઈએ. એને પર્યાવરણ ઉપર બહુ કામ કર્યું છે, પણ લોકોનું ધ્યાન નથી ગયું.
જી જી,
એમાં એક બહુ સરસ ગઝલ, એમાં પણ પાછા મને સુરેશભાઈ <laughs> યાદ કરવા ગમશે, કારણ કે સુરેશ મારો પ્રિય સરકાર છે.
વાહ વાહ વાહ, જી જી
એને નદી વિશે એક ગઝલ લખી છે અને સુરેશ જોશીનું સ્વરાંકન છે. એક તમને આપને એક અંતરા સંભળાવું, એક શેર સંભળાવું.
જી જી,
ફરી આવી ચડે છે કોઈ પગપાળું નદી કાંઠે, ચારે તરફ અજવાળું અજવાળું નદી કાંઠે, ફરી આવી ચડે છે કોઈ પગપાળું નદી કાંઠે, અને ચારે તરફ અજવાળું અજવાળું નદી કાંઠે.
વાહ
આદિલ સાહેબ યાદ આવ્યા.
વાહ,
આદિલ મંસૂરી ભારત છોડીને જ્યારે અમેરિકા જતા રહ્યા ત્યારે પુરુષોત્તમ ઉપાધ્યાયની સરકાર બહુ જાણીતું, નદીની રેતમાં રમતું નગર મળે ના.
હા, મળે ના મળે, વાહ, બહુ સરસ.
અત્યારે મને યાદ આવ્યું પુરુષોત્તમભાઈ ઉપાધ્યાયનું સ્વરાંકન અને આદિલભાઈનું આ શબ્દ છે, નદીની રેતમાં રમતું નગર મળે ન મળે, ફરી આ દ્રશ્ય સ્મૃતિ પટ ઉપર મળે ન મળે, નદીની રેતમાં રમતું નગર.
અરે હા, વાહ,
હવે નદીના રખેવાળ આપને મળે એવી પ્રાર્થના.
હા, બહુ સરસ. ના ના, એટલે આપણે સમજવું પડશે કે નદીઓના કારણે આપણું જીવન છે અને એ નદીઓ એકદમ સ્વચ્છ રહે એ જોવાની પણ આપણી જવાબદારી છે. આટલું નદી દિવસ ઉજવતી વખતે આટલું ધ્યાન રાખવા જેવું છે, તો એ ઉજવણી સાર્થક ગણાશે. મનોજભાઈ, તમે અમારી સાથે જોડાયા, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you. આભાર કૌશિકભાઈ, karuna talks નો પણ આભાર.